આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની સને 2024ના હોદ્દેદારોની ચૂંટણી અધિકારી શ્રી પીએન દવે દ્વારા બિનહરીફ જાહેર કરેલ છે, જેમાં પ્રમુખ તરીકે ધર્મેશ જોશી, ઉપપ્રમુખ તરીકે હિતેશકુમાર ચાવડા, સેક્રેટરી બેનેવાલ દીપકભાઈ, જોઈન્ટ સેક્રેટરી ભૂમિબેન પંડ્યા, ખજાનચી પ્રશાંતકુમાર ભાટિયા, લાઇબ્રેરી સેક્રેટરી નિરાલીબેન પટેલ તેમજ કારોબારી સભ્ય તરીકે રાજેશકુમાર ચંદાણી, હિનાબેન દવે, કૌશિકકુમાર ભટ્ટ જાહેર થયા હતા. તેમજ વકીલ એસોસિએશન દ્વારા તમામ હોદ્દેદારોને હાર પહેરાવીને એકબીજાને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આણંદ ડિસ્ટ્રિક્ટ બારમાં છેલ્લા ઘણા વર્ષોથી બધા જ ભેગા થઈ અને સર્વસંમતિથી તમામ પોસ્ટો એકબીજાને સંમતિથી પૂછપરછ કરી સિનિયર, જુનિયરો, વકીલો, બહેનો બધા ભેગા થઈ અને વહેંચણી કરતા હોઈએ છીએ. એ જ પ્રમાણે આજે પણ આ પોસ્ટો માટે સર્વસંમતિથી તમામ વકીલોની ઈચ્છાથી પૂરી પેનલ, પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, ખજાનચી, કમિટીના સભ્યો, લાઇબ્રેરિયન, તમામ પોસ્ટો ઉપર સર્વસંમતિથી મારી સાથે ઊભી રહેલી સમગ્ર ટીમ નવા આવનાર વર્ષ 2024ના હોદ્દેદારો છે. મને વિશ્વાસ છે કે સમગ્ર ટીમ આવતા વર્ષનું ખૂબ સારું સંચાલન કરે, ખૂબ સારું કામ કરશે, વકીલોના હિતમાં કામ કરશે અને જ્યુડિશિયરીની સાથે કોપ થઈ અને ખૂબ સારું જ્યુડિશિયરીનું વર્ક નીકળે એવી મારી સર્વને શુભેચ્છા પાઠવું છું.
સને 2024માં આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં સમરસ પેનલને આણંદ ડિસ્ટ્રિક્ટ બારના તમામ સભ્યોએ અમારી ઉપર આખી પેનલને સમરસ બિનહરીફ અમને જાહેર કર્યા, એ બદલ હું આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો હૃદયથી મારો આભાર માનું છું.